ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો દાયરો? મજામાં? ભાઈ, ટાઈમ થઈ ગયો છે 8:15 ને આપણે એને હવે જવાનું છે નેદવા.
બેન ને લઈ તો.
જો. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
હાલો, આવું ને? હાલો તો.
તો કઈ પાકો વાર લઈ જતી તો કઈ અંધાર કરી દુખીએ. હાલો તો નેદવા જઈ બે અહીં ફરી આમ ખાટલો નાખીને બેસીએ અને આપણે નેદીએ ઘરે.
જય શ્રી કૃષ્ણ દૈરાને. હાલો, જો આમ નેવરા થઈ ગયા અને હવે નેદવા જઈ સા પાણી ટાણે પાછા આવ્યો.
ફરિયામ તેલ નાખી લે ને.
બેસી જાહું. ને હજી ઘણું નેદવાનું છે.
રોટી નથી.
હા, જો કે
12 વાગે મૂકી દીધું હતું ને 3, 3:30 વાગે પાછા આવ્યા હતા. ત્યાં સુધી ખોટી કઈ થયા હતા, પરમદી ખોટી થયા હતા, એટલે હવાથી સાંજ સુધી કંઈ પ્રોપરલી અમારા નેદાણું નથી, નકર હજી પલો કાપી જાય.
આમાં જો કે લાંબા સાહમાં આપણે બે ઉથલ માર્યા.
હા.
અહીંયા હે ને લાંબા સાહમાં બે ઉથલ મારી છે. આ તો નેદાઈ ગયું છે અને બાપાએ આજ તો કહેતા હતા એ કે 2 તારીખ સુધી વેટ જોવી.
3 તારીખે ચાલુ કરી દેવું.
3 તારીખથી પાણી હે ને ચાલુ કરી દેવું, પણ કરી દઈ થાય તો કે એવડો વગડો પછી ખૂટે નહીં પાણી પાવામાં. એટલે એને આ બધું તો નેદાઈ ગયું. અહીંથી સેટ આમ છે ઉપલે જો લીમડો હે ને એની ઓલી બાજુ ઈ લીમડાવાળું હે ને એ ખેતર જ છે. ત્યાં આપણો ઉપલો ભાગ, ત્યાંથી આ બધું પાવાનું જ છે. હવે હે ને 3 તારીખ સુધી જોવાય, ભાઈ જોવી છે 3 તારીખ સુધી, નકર પછી ચાલુ કરશું ધીમે ધીમે. ને બધાયમાં ફુવારા. જોકે અમારા ટોટલ પડું 70 વીઘા જેવું થાય અહીંથી છેટ વાં સુધી. તો બધે ફુવારા જ આયલા આવે એમને એવું હે. અને હાલો હવે જઈ નેદવા.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે, એક જેમ થયું હે ને અમે જો નેદતા નેદતા જો અહીં ખોભાયા હે ત્યાં પી ગયા અને એટલું નેદું હે. કાલ પરમદીનું લીધું હે તે અહીંયા પૂગ્યા છે. એમાં એવું છે કે ખોટી બહુ થઈ રહી. આજે જો આમ સા પીવા ગયા ને
આજે ખોટી થઈ ગયા.
આ ટાટાનું કરતા હતા ને અમે સા પીને હા.
એક પંખો નવો ફિટ કર્યો.
પંખો ફિટ કર્યો, પછી ટાટાનું કરતા હતા ને મેં મનુબેનને ભાત ખાવા હતા તો વઘાર્યા હતા ને પછી હું એક આવતી રહી હતી, આ ટાટાનું કરતા હતા, એક ઉથલ મારી આવી તો આ.
આવ્યા તે પછી અમે બે ઉથલ માર્યું.
હા.
અને હવે જો
જો બપોર સુધીમાં સાત આઠ ઉથલ તો પાકી લેવાય જાય, તો એ આજે છ ઉથલ કે એમ લેવાય.
પરમદી મહેમાન આવ્યા હતા એમ ખોટી થયા. કાલે અમે વળી મહેમાન થઈને જરીક વાર
ગયા તા.
ગયા તા એમ ખોટી થયા ને આજ તા જરીક વાર થયા, જાજી વાર નહીં. પછી ફોઈને કીધું તમે હવે અહીંયા રહ્યો, સાહે આજ જાવ્યું નહોતું, સાહે કરવાની હતી. તેમ કંઈ તમે રહ્યો ઘેરે ને હવે બપોરા કરી ઘડીક વાર કઈની મંડ્યું નેદવા.
હા.
એવું હે ને વરસાદ તા આયો આવતો નથી.
હવે ઈ લગભગ ઉડાડી
એટલે હવે બે દીમાં ચાલુ કરવું જો હે. ને હાલો હવે બપોરા કરવા જાય.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો 3:30 ને આપણે એને એટલે દવા છાંટવા મોહી. જો આમાં ડલબો ભરાઈ ગયો છે, દવાનું ફિટિંગ થઈ ગયું છે અને ઉપલા ભાગમાં છાંટવા જવાની છે. અને આ તા હે ને નેદે છે, એ એક નેદે માં ખડ વાટીએ અને આપણે ઉપલા ભાગમાં હે ને દવા છાંટવાની છે. કાલે આનો વારો લે હું, કાલે આ પડાનો વારો સવારમાંથી, પછી ઉપલા ભાગમાં અમારે પાણી ચાલુ કરાય. તે આજે હે ને એમાં છાંટી આવી. આ બધું જે નેદાઈ ગયું છે, બીજો રાઉન્ડ જ્યાં અહીંયા પૂગ્યું છે, બાકી છે નેદવાનું. અને આમાંય પાણી તો ચાલુ કરવું છે. હવે કાલ કરી કે પરમ દી ઈ જોવાય. અહીંયાથી આ એક દીનો ફેર. આ અહીંયા પાટલા દેખાય, આગળ તો હાવ થોડા થોડા જ દેખાય છે. આ આવી ગયું છે 17 તારીખ, ના 19 તારીખ. આવી કંઈક ગિરનાર છે અમારે. તો આમાં હે ને ક્યાંક ક્યાંક મહી આવી છે, એ છાંટી દઈએ દવા. મહી ને ભેગી ઈરની નાખી દેવી. હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો છે 5 ને ફાઇનલી અમે હે ને દવા છાંટીને જો આવી ગયા. 1.5 કલાક થાય ઉપલો ભાગ છાંટતા અને આમાં 2-2.5 કલાક જેવું થાય, લગભગ તો 2 કલાક જેવું થાય. ઉપલો ભાગ 1.5 કલાક થાય તો આ 2-2.5 કલાક જેવું થાય. ફાઇનલી ફીટ 5 થયા જાય.
ટાઈમ ટુ ટાઈમ જ હોય. હવે હે ને માની માય ગયા હે ખડ વાટીને લગભગ નેદવા ગયા હે. તો ઓલે હેઠે હે, હવે આગળ આ હેઠે આવી તો નેદવાનું થાય તો એકાદ બે ઉથલ હું મારવા લાગી. તો હું હે અને રૂમાલે બાંધવો પડ્યો તો કે ઓલી રોબોટ દવા આવે ને એ બરે બહુ, તો એ હજી હંજી હુવા ટાણે હે ને આમાં તેલ ચોપડી નાખ એટલે બરે નહીં. નકર એક રાત પહેલી વાર તો ખબર નહોતી, એગરાવાળાએ કીધું નહોતું કે આ બરશી આ દવા, પણ ભૂલાઈ ગઈ એને કહેતા. અને હું તો રાતી પછી મોઢું બરે એટલે બીજી રીત એવું થતું. તો આખરે છે ને પછી તો વરસની ખબર હોય કે હવે આ દવા બરશી એટલે આમ રૂમાલ મારી. તો હું હે ને હાલો હવે હે ને જોઈએ અહીંયા આવે ને તો જો ભીહું દવાનું થાય. હજી તો વાર, હજી તો 5 5:30 દોહું તો જી બે ઉથલ વરાણી અને કાલથી ઓલા ઉપલા ભાગમાં પાણી ચાલુ કરવું. હાલો, ઓલી આવે ને એટલે આપણે જઈએ. ભાઈ, ટાઈમ થઈ ગયો હે, 7માં 10ની વાર હે. અને બેન જો ટીવી જોઈ છે, જી ગંગા મૈયા, બાપા મોબાઈલ જોઈ અને માં રોટલા કરે.
સા કરું, સા.
ચા કરે આ ચા.
અટાણે ખરાબ. અટાણે વેલો કયો તો વેલો કરી દઈ.
તે તો હું એમાં કહેવાનું શું હોય? અહીંયા ઘેરે આવું એટલે કરી જ દેવાનું તો.
જો હવે આમાં
આ બે ચોર છે.
ખીચડી સડી રહી, રોટલા થાય હે, સા થાય હે.
આ બે ચોર છે, મને ચા ના કરી દે, હું ધરાર કરાવું.
કરવું હે.
હા, સુરણ કરવું. અને બીજું?
અને ગામમાંથી બટેકા લઈ આવજે 2 કિલા.
હા.
2 કિલા બટેકા લઈ આવજો ને બીજું કઈ હવે માલને નાખવાનું હે.
અને પાપડનું પડીકું.
પાપડનું પડીકું લઈ આવજો.
એ પાપડ ક્યાં લેવા?
ક્યાં હોય, અડદના હોય ને.
અડદના.
વડું પડીકું ના આવે?
હા.
એ લઈ આવજે ને.
હાલો, એક પાપડનું પડીકું.
બે પાપડ.
પછી
તો કઈ નહીં, તો ઘીની રોટલી ભેગા ભાવે.
બેનને રાતનું ભોજન, રાત્રિનું ભોજન.
રાત્રિનું ભોજન રોટલો.
રોટલો. બેન એને રાતે ઉઠીને એને રોટલા ખાય, પછી એને રેતી ખાવા જોઈએ એટલે.
હા, તે હાલો.
નકર હમણાં શું છે, થોડુંક ઉલટી થાય છે, ખાઈ ઉલટી થઈ જાય તો એને ભૂખ લાગે તો જોઈએ, એટલે રાત્રિના ભોજન માટે રાખવું પડે.
સા થઈ ગયો,
વેફર હે.
ને સા થઈ ગયો હે, સા પી લઈ ને તમે દૂધ દઈ આવો. ને આજનો વિડીયો અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ. મળી પાછા કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર ડાયરાના.
જય બાય બાય, જય મુરલીધર.
હા.